બાહુબલી ઓય ઓય બાપા, રાજ. અને અમારી કરમની કઠણાઈ જોવો કે રાવટી ચાલુ થાય એટલે મેન વસ્તુ જોઈ ચાકુ સુધારવા તો એ ચાકા ભૂલી ગયા. બીજું કે ચા ગળવા માટે મેન વસ્તુ જોઈ ગળણી એ ભૂલી ગયા. અત્યારે રાવટીની જે હજુ વ્યવસ્થા છે, વ્યવસ્થા શરૂ થઈ ગઈ છે. કરિયાણું છે, વાસણ છે, સામાન છે, બધું વસ્તુ લાવવાની વ્યવસ્થા શરૂ થઈ ગઈ. પણ અત્યારથી યાત્રિકો આવી ગયા, કોલ આવી ગયો કે પ્રસાદ લેવાનો છે. તો જો સેવા કરતા હોય ત્યારે ભૂરાભાઈ તાત્કાલિક કોઈ પણ વસ્તુ તૈયાર કરવી પડે. અત્યારે પંદર જણા આવે છે, અમારો કોલ આવ્યો કે પ્રસાદ લેવાનો છે. અત્યારે જો, અને ખરેખર રાવટીના આયોજક મિત્રો જેને કહી શકાય એ બધા અત્યારે વ્યવસ્થા પૂરી વધુ પાડી દીધી કે શાક બનાવીની બધી તૈયારી શરૂ. પદયાત્રિકોની સેવામાં બીજા દિવસની સેવા શરૂ થઈ ગઈ છે. અત્યારે કરિયાણું, સામાન, વાસણ એ બધી વ્યવસ્થા અત્યારે શરૂ છે. અમારા ધર્મેશભાઈ, અમારા ભૂરાભાઈ એ પોતાની ગાડીની અંદર બધી વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. બધો સામાન બામાન ગોઠવી રહ્યા છે અંદર. અડધું કરિયાણું આમાં, અડધું આમાં, અને હજુ બધો સામાન બાકી છે. અમારા કિશનભાઈ આવી રહ્યા છે, અમારા હાર્દિક મહારાજ આવી રહ્યા છે, અમારા અજયભાઈ. આ ગાડી અમારા અજયભાઈની પોતાની છે. ગાડીની સેવા અમારા અજયભાઈ આપી રહ્યા છે. અને કરિયાણાથી લેસ અમારી ભૂરાભાઈની ગાડી પણ ભરાઈ ગઈ છે. તમને કદાચ દેખાતું ન હોય તો વાહન દેખ્યું હોય, પણ અડધું કરિયાણું આમાં, અડધું ઓલામાં, બધું ચકાચક બધી વ્યવસ્થા ચાલુ છે. આ અમારા ભૂરાભાઈની ગાડીમાં વ્યવસ્થા અને બધા મિત્રો છે ખૂબ સારી રીતે ભાવ અને ઉમંગથી બધું સેવાનું કાર્ય કરી રહ્યા છે. અત્યારે હવે પાછો રાવટીએ જવા નીકળી ગયેલા છે. એટલે રાવટીના જે આયોજક સ્વયંસેવક મિત્રો છે, તન મન ધનથી સેવા છે, શબ્દમાં વર્ણન ન કરી શકાય. ભૂરાભાઈ, તમે શું કહેશો?
અમે તો કાલે મોડા આવ્યા રાવટીમાંથી, એટલે મોડા ઉઠ્યા એટલે થોડુંક મોડું થઈ ગયું. પણ અમારા સ્વયંસેવકો ઈ પણ અમારી જોડે જ રાતે ઘરે ગયા હતા, છતાં પણ વહેલા ઉઠીને અમારી રાહ જોતા હતા કે ભૂરાભાઈ બાપુ ક્યારે આવે કે અમારે સેવામાં જવું છે.
હા હા સો ટકા.
આટલો ઉત્સાહ છે યાત્રિકોની સેવા કરવાનો અમારા સ્વયંસેવકોને.
હા,
અને અત્યારે તન મન અને ધનથી અને નિસ્વાર્થ.
અત્યારે બપોરના બાર વાગ્યા છે, ખરો તડકો છે, છતાં બધા પોતપોતાની ગાડીઓ લઈ અને જે સેવા કરે છે. માતાજીની આથી વિશેષ કૃપા શું હોઈ શકે? આ ભૂરાભાઈ છે એ ગાડીમાંથી કરિયાણું ઉતારી રહ્યા છે અને યાત્રિકોનો ફોન પણ આવી ગયો છે કે આવી રહ્યા છે. અને આમે અમારા ધીરુ ભગત છે, રાતે યાત્રિકો આવ્યા હતા અને ધીરુ દાદા રાતે રોકાણા હતા. અમે બધા થોડા કામકાજથી બધા બહાર ગયા હતા અને જે સંઘના મિત્રો છે બધા કામકાજ કરવા ગયા હતા. ધીરુ ભગતે એકલા વ્યવસ્થા કરી નાખી બધી અત્યારે મેં આવ્યા તારે. તો હાલો ઘડીક છે, ઘડીક બધું કામકાજ પૂરું કરી અને હું પેલા અત્યારે છે બધી વ્યવસ્થા શરૂ કરી અને અમારા ધીરુ દાદા છે બધી વ્યવસ્થા કરી રહ્યા છે. અને અત્યારે બધું આયોજન છે, આયોજન ખૂબ સરસ રીતે શરૂ થઈ ગયું છે.
અને કામકાજ બધું શરૂ થઈ ગયું છે અને બધા મિત્રો પણ પોતપોતાની રીતે સેવામાં લાગી ગયા છે. અને હવે બધો સામાન આવે અને યાત્રિકોના પણ હવે જે નાના મોટા અમારે જે સંઘ છે જેની સાથે કોન્ટેક્ટ છે એ બધાના કોલ પણ આવવાના શરૂ થઈ ગયા છે કે અમે આટલા પહોંચ્યા, આટલા પહોંચ્યા, અપડેટ આવવાનું શરૂ થઈ ગયું છે. અને હવે અમારા બે ત્રણ મિત્રો જે રસોઈયા મિત્રો છે એ પણ રસ્તામાં છે, એટલે ધીમે ધીમે આવી અને રસોઈ બનાવવાનું કામકાજ પણ આજે જ શરૂ કરી દેશે, પ્રસાદ લેવાનું પણ આજે જ શરૂ થઈ જશે. તો બન્યા રહેજો છેક સુધી નવા વિડીયોમાં અને તમને ધીમે ધીમે આવી રીતે અપડેટ, સેવા અને આ કોઈ દેખાડો નથી પણ જે ઉત્સાહ છે અને જે અમારા યુવક મિત્રોને જે મેં બિરદાવી વિડીયોના માધ્યમથી એક આ વસ્તુ છે. અને તમે બધા પણ પ્રેરણા લઈ શકો કે આ આટલા આટલા યુવા મિત્રો બધા કામ કરતા હોય. અમારા ભૂરાભાઈ જોવો,
જય માતાજી,
જય માતાજી, જય માતાજી. જોવો અમારા કાકા જોવો, ખૂબ સરસ રીતે સેવા કરી. વાહ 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 કાકા વાહ, ખૂબ સરસ.
જય માતાજી.
જય માતાજી. અમારા ધીરુ ભગત છે. તો આ રીતે બધા કામકાજની વ્યવસ્થા શરૂ છે. અને હવે થોડુંક પેલા કામ અને હવે થોડુંક કામકાજ કરી નાખીએ પેલા, પછી વિડીયો બનાવીએ, કારણ કે કામ એટલું બધું છે ને કે અમુક અમુક જગ્યાએ વિડીયો બનાવવાનો સમય જ નથી રહેતો. અને અમારા જે રસોઈયા કહેવાય, અમારા રસોઈયા અમારા રસોઈયા પણ આવી ગયા છે. જિગ્નેશભાઈ, એક ફોન કર્યો કે જિગ્નેશભાઈ તાત્કાલિક જરૂર છે તમારી રસોઈ બનાવવાની. મને કે બાપુ મોજ કરો, આવી જાઉં છું, હાલો ઉપાધિ શું કરો છો? એક જ કોલમાંથી આવી ગયા છે. વાહ જિગ્નેશભાઈ વાહ. અને કરમની કઠણાઈ જોવો, મેન વસ્તુ જે કહેવાની મેન વસ્તુ તમે ભૂલી ગયા છે, ચાકા. એના વગર તો બધું નકામું થાય. પણ જો કે માતાજીની દયા કે અમારી બાજુમાં ત્રિકોણી ખોડેલ માતાજીનું મંદિર છે, ત્યાંથી વ્યવસ્થા થાય. રસોઈની વ્યવસ્થા શરૂ થઈ ગઈ છે રસોડામાં. અને અમારા જીગાલાલ પણ આવી ગયા છે. જીગાલાલ સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. અમારા ધીરુ ભગત પણ. બીજી ગાડી પણ આવી ગઈ છે. હમણાં ભૂરાભાઈ બાહુબલી જાય છે. બાહુબલી હા, બાહુબલી ઓરિજિનલ બાહુબલી આ છે. હા, તું રહેવા દે, તું રહેવા દે. અને આવી રીતે મોજ મસ્તી ને ઉમંગ સાથે બીજી કરિયાણાની ગાડી આવી ગઈ છે અને બધા મિત્રો સામાન ઉતારી રહ્યા છે. વ્યવસ્થા, સામાન, આ બધું ડિઝાઇનિંગનું પીપળા. અમારા અજયભાઈ, અમારા કિશનભાઈ, અમારા હાર્દિક મહારાજ, અમારા આશીષભાઈ, અમારા બાબા આજ મને કેમ બધા, અમારા લાલભાઈ ભગુપુર એ પણ સેવામાં આવી ગયા છે. આવો લાલભાઈ, સીતારામ, ગોપાલભાઈ.
આ ભાઈ છે લાલુ ભગુપુર.
હા હા હા.
ભગુપુર કહેવાનું છે, પછી ગગુપુર. હાલે.
બાજુ રસોડાની સાઈડમાં અમારા ધીરુ ભગત અને લાલભાઈ ભગુપુર એ એને સરસ મજાની પાણી ભરવાની જે વ્યવસ્થા છે એ બધી શરૂ કરી દીધી છે, બધું કામકાજ શરૂ કરી દીધું છે. અને આ બાજુ અમારા રસોઈમાં છે, રસોઈ બનાવવાની શરૂ થઈ ગઈ છે. અમારા જીગાલાલ છે સરસ મજાની વ્યવસ્થા શરૂ કરી દીધી છે. અમારા ભૂરાભાઈ પણ આવી ગયા છે. જીગાલાલે છે રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે. સરસ મજાનું સેવ ટમેટાનું શાક બની રહ્યું છે. ભાંગ્યાનો ભેરું અમારો પરમ મિત્ર જીગાલાલ જાટવ થઈ ગઈ છે. અને આ બાજુ યાત્રિકો આવવાના પણ શરૂ થઈ ગયા છે અને ટૂંક સમયમાં પ્રસાદ પણ આપણે જમાડી દઈશું. અને આ બાજુ અમારા બધા યુવા ગ્રુપના મિત્રો છે એ ડેકોરેશનનું કામકાજ પણ ધીરે ધીરે કરી રહ્યા છે અને ખૂબ સારી એવી સેવા. ભૂરાભાઈ છે પરોઠા તળવાનું કામકાજ શરૂ કરી દીધું, પણ તૈયાર થઈ ગયું છે અને ઠંડી છાશ પણ આવી ગઈ છે. બસ છાશ વાટે હતા એટલે હવે યાત્રિકો માટે પ્રસાદનું બસ આયોજન ટૂંક સમયમાં શરૂ કરવાનું છે. તો રાવટીનો પહેલો પ્રસાદ છે, પહેલો પ્રસાદ શરૂ થઈ ગયો છે.
રાવટીની શુભ શરૂઆત થઈ ગઈ છે. યાત્રિક યાત્રિક મિત્રો ચાલીને ચોટીલા જવા માટે નીકળી ગયા છે. આમાં બધા લોકો પ્રસાદી લેવા માટે બેસી ગયા છે અને કાઉન્ટર ઉપર તમે જોઈ શકો છો કે દરેક સ્વયંસેવકો પોતાની પોતાની સેવા બજાવી રહ્યા છે. દરેક સ્વયંસેવકો બહુ જોરદાર સેવા બજાવી રહ્યા છે. જોરદાર કામ ચાલી રહ્યું છે. ભાઈ અહીંયા બેઠા છે જે દરેક સભ્યોને બહુ સરસ રીતે એન્જોય કરાવી રહ્યા છે.
બધા ગરમા ગરમ
ગરમા ગરમ પરોઠા.
સેવ ટમેટાનું શાક છે, ગોળ છે, ત્યારબાદ છે આ બાજુ છે છાશ છે, છાશ છે.
હા, કઈ નાખે
અને અત્યારે તાજે તાજું બનાવનાર આ આ આ જીગાલાલ
આ જીગાલાલ જીગાલાલ
બાકી છે ખાલી.
તાજે તાજો શાક અને પરોઠાની પ્રસાદી બનાવનાર જીગાલાલ.
અમારા આશીષભાઈ છે પ્રસાદ લેવા બેસી ગયા છે. અને અમારા ધીરુદાદા પણ, ધીરુદાદા ધરાણ ખાજો હો. કેમ છે પણ બન્યું, કેમ બન્યું છે? રેડી ને? હા હા એમ પરોઠા આપો. અમારા લાલભાઈ ભગુપુર અને અમારા ધર્મેશભાઈ બે સરસ મજાના પરોઠા બનાવવા બેસી ગયા છે. અને એમ જો ચકાચક બનાવશે. વાહ વાહ લાલભાઈ, આ બધું જોઈ જાવ એકવાર. વાહ વાહ લાલભાઈ વાહ. ધર્મેશભાઈ, અમારા કિશનભાઈ પરોઠા ગરમા ગરમ લઈને યાત્રિકોને દેવા જઈ રહ્યા છે.
હા બાપુ,
અને આ બાજુ અમારા હેમેન્દ્રભાઈ મકવાણા અને જિજ્ઞેશભાઈ રાઠોડ બે નાથભાઈ આમાં બેસી ગયા છે. અને સરસ મજાના પરોઠા તળી રહ્યા છે. ફૂલ આવો તડકો છે પણ છતાં જુઓ કેવો માતાજીનો ભાવ છે કે આવા ગરમીમાં ચૂલામાં પાસે બેઠા છે. બધા પ્રસાદ લઈ રહ્યા છે. અને અને આ બાજુ અમારા બાદશાહભાઈ છે એ બકાલું લઈને આવી ગયા છે. અમારા બાદશાહભાઈ છે, આવો આવો ભાઈ બંધ.
હા, યાત્રિકો બધા આવ્યા છે, એ પણ જુઓ સેવા એમ એ પોતે પણ સેવા બધા કરવા માંડ્યા છે. અમારા અર્જુનભાઈ છે, કાંઈ ઘટ્યું નથી ને? ધમધોકાર સેવા શરૂ થઈ ગઈ છે. યાત્રિકો ધીમે ધીમે આવવાના શરૂ થઈ ગયા છે. બધા અમારા યુવક મંડળના મિત્રો પણ ધીમે ધીમે પ્રસાદ લઈ રહ્યા છે અને પ્રસાદ લઈ અને વચમાં હાલો, સાઈડમાંથી હાલો. આ બાજુ અમારા જિજ્ઞેશભાઈ અને મારા બા પણ હજુ પરોઠા બનાવવાનું કામકાજ શરૂ છે. બકાલું પણ સરસ મજાનું આવી ગયું છે. હજુ ધીમે ધીમે છે, હજુ ઘણું બધું જેનું નાનું મોટું બકાલું બાકી છે એ આવવાનું શરૂ છે.
રાવટીના આયોજક શ્રી Pratapbhai Gorbha કે જેઓ પરોઠા વણવાની મહેનત ઉઠાવી રહ્યા છે હાલ અત્યારે.
આયોજક આપણા ગ્રુપમાં બધા આયોજક છે, જેટલા છે ને બધા આયોજક છે.
થોડેક દૂર જીગાલાલ પરોઠા તળી રહ્યા છે. ગરમા ગરમ પરોઠાની પ્રસાદી ચાલુ છે.
સેવ ટમેટાનું શાક ને પરોઠા.
સેવ ટમેટાનું શાક છે હાલ.
પરોઠું ફોલ નથી થતો. અમારા યુવા ગ્રુપના મિત્રો છે, હવે પદયાત્રિકો જમી લીધા બાદ વાસણની ખૂબ સારી રીતે સાફ સફાઈ કરી રહ્યા છે અને ખૂબ સરસ રીતે સેવા કરી રહ્યા છે. અને રસોડામાં પણ બધી વસ્તુ બધી જો આ બાજુ કરિયાણું ગોઠવાઈ ગયું છે, ઓલ બાજુ આમ આમ બકાલું આવી ગયું છે બધી વસ્તુ. અને મારા બા છે એ બધી વ્યવસ્થા કરી રહ્યા છે રસોડામાં. અમારા રાવટી ગ્રુપમાં સૌથી પહેલી ચા બની રહી છે. અમારા હેમેન્દ્રભાઈ મકવાણા રાવટીનો પહેલો ચા બનાવી રહ્યા છે. અમારું પહેલું શાકભાજી, પહેલી રસોઈ અમારા જીગાલાલે બનાવી હતી. અને અમારા પહેલો ચા ચાખી રહ્યા છે અમારા લાલભાઈ, લાલભાઈ ભગુપુર. અને અમારી કરમની કઠણાઈ જોવો કે રાવટી ચાલુ થાય એટલે મેન વસ્તુ જોઈ ચાકુ સુધારવા, તો એ ચાકા ભૂલી ગયા. બીજું કે ચા ગળવા માટે મેન વસ્તુ જોઈ ગળણી, એ ભૂલી ગયા. હવે ચા કેમ ગળવી છે એ માતાજી ભરોસે. તો આ બધું કામકાજ શરૂ છે, પણ આનંદ અને ઉત્સાહ એટલો છે હેમેન્દ્રભાઈ કે શબ્દમાં વર્ણન ન થઈ શકે એવું બધું કામકાજ સાથે બધું કામકાજ થઈ રહ્યું. તો હવે અમે જઈ રહ્યા છીએ માતાજીને લેવા અને માતાજીનું સ્થાપન રાવટીએ કરવામાં આવશે. તો બધા મિત્રો આવી ગયા છે ને? હા, તો માતાજીને લેવા જઈ રહ્યા છે. બોલો ચામુંડ માત કી. હા, ઓલે લઈ લો એ. આનંદ અને ઉત્સાહ સાથે તૈયાર છે બધા મિત્રો. અને અમારા કિશનભાઈ જે હમણાં પહેલા ઉડી ઉતારતા બાકી રહી ગયા હતા એ આવી ગયા છે. મોરે મોરો. અને આ બાજુ હાર્દિક મહારાજ ને બચ્ચું તો આગળ છે, એની નોંધ લેવી.